શ્રી મહાપ્રભુજીના તૃતીયા સ્વરૂપમાં એક સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમનું છે, આપ શ્રી સ્વામીજી સ્વરૂપ પણ છે અને આપ જ શ્રી આચાર્ય સ્વરૂપ છે. શ્રી સ્વામીજી સ્વરૂપે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ એટલું બધું દાન જીવોને કરે છે. તેનો એક પ્રસંગ છે. શ્રી મહાપ્રભુજી રાધિકાજી છે, રાધિકાજી સ્વામીજી સ્વરૂપ અને શ્રી ગુસાઈજી શ્રી ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે. તો લીલામાં પ્રાપ્તિ અને પ્રગટ લીલાનો અનુભવ શ્રી સ્વામિનીજી જીવોને કરાવે છે. તેનો એક પ્રસંગ છે. રામરાય હિત પ્રભુ કરીને શ્રી ગુસાઈજીના સેવક 252માં વૈષ્ણવ, જેમનું નિત્ય લીલામાં નામ છે મુક્તેશ્વરી, અને તેમના સંગથી ભગવાનદાસ પણ શરણે આવ્યા છે અને એટલું બધું તેમને પણ દાન થયું હતું. તો આજે આપણે એક બીજો પ્રસંગ જોઈએ. આ રામરાય હિત પ્રભુના એક ભાઈ છે ચંદ્રગોપાલજી, અને તેને ત્યાં એક બેટાનો જન્મ થયો અને બેટો એટલો સુંદર હતો, તેના કપોલમાંનો માખણના લોંદા હોય તેવા હતા. અને જે પણ તેને ખેલાવા આવે તે કહે કે આ તો માનો માખણ જેવા આના કપોલ છે, અને તેનું નામ જ માખણ પાડી દીધું. એટલો બધો કૃપાપાત્ર આ બેટા હતો. અને જ્યારે રામરાયજી શ્રી ઠાકોરજીની સેવામાં રાજભોગ ધરીને બહાર બેસે, આપ શ્રી ભાગવતજીના શ્લોકનો ઉચ્ચાર કરતા અને આ માખન જે શ્લોક સાંભળે તે તેને કંઠસ્થ થાય અને તરત ને તરત તે શ્લોક તે બોલવા લાગતો. એટલો બધો કૃપાપાત્ર છે. અને 7-8 વર્ષનો બાલક, એકવાર થોડા વૈષ્ણવો આવવાના હતા તે સમયે રામરાયજી રાજભોગ ધરીને બહાર બેઠા હતા, શ્લોકનો ઉચ્ચાર કરી રહ્યા હતા અને શ્રવણ કરીને માખન પણ તેમ બોલી રહ્યો હતો. અને આટલા બધા વૈષ્ણવ આવવાના છે તો રામરાયજીને થયું કે આટલો છોટો બેટા આટલું શુદ્ધ ઉચ્ચારણ કરે છે અને રખે ને નજર લાગી જાય. તેથી તેણે માખનને કહ્યું કે બહુ બોલે છે તું, હવે થોડી વાર ચૂપ થઈ જા અને શ્રી ઠાકોરજી રાજભોગ અરોગી રહ્યા છે તો તું લીલાનું ચિંતન કર. કહે છે ભલે દાદાજી. અને નેત્ર બંધ કરીને તે 7-8 વર્ષનો બાલક શ્રી ઠાકોરજીની લીલાનું ચિંતન કરવા લાગ્યો. વૈષ્ણવ આવ્યા, થોડી વાર બેઠા અને પછી ત્યાંથી જતા રહ્યા.
અને રાજભોગ સરાહનો સમય થયો. રાજભોગ સરાહી અને અચવન કરી, પ્રભુને બીરી ધરી, આરતી કરી, અનવસરમાં પધરાવ્યા અને ઘરના બધાની પાતલ પીરસાઈ. અને માખન તો હજી નેત્ર બંધ કરીને જ બેઠો હતો. અને રામરાયજીએ કહ્યું, માખન, બસ થઈ ગયું ચિંતન, ચાલ હવે પ્રસાદ લેવા. અને માખને કહ્યું, દાદાજી, આજે તો સાગમાં મીઠું નથી અને સાગ નહીં, દાળમાં પણ લૂણ નથી. અને રામરાયજી કહે છે, તું બહુ બોલે છે, હજી તે ક્યાં પ્રસાદ લીધો છે? અને જ્યારે તેમણે લેવાની શરૂઆત કરી, દાળ ભાતનો પહેલો ગ્રાસ લીધો તો જુએ છે તો ખરેખર તેમાં દાળમાં લૂણ નહોતું. અને તેમને બહુ આશ્ચર્ય થયું અને માખનને પૂછ્યું કે તને કેવી રીતે ખબર પડી? કહે છે, દાદાજી, આપે મને કહ્યું હતું લીલાનું ચિંતન કર, તો હું તો આપણા ઠાકોરજીના રાજભોગની લીલાનું ચિંતન કરી રહ્યો હતો. રાધાજી અને આપણા પ્રભુજી બંને અરોગી રહ્યા હતા અને રાધાજીના હસ્તમાં કોર હતો અને તેણે મને બોલાવ્યો અને કહ્યું કે આજે તો દાળમાં મીઠું નથી, જો તું પણ જો. અને એમ કરીને રાધાજીએ મને તે કોર લેવડાવ્યો. અને આ વાત સાંભળીને એટલું બધા આશ્ચર્યમાં થઈ ગયા કે આવું કેવી રીતે થઈ શકે? અને પછી તે બાલકે મુખ ખોલીને બતાવ્યું તો તેમાં થોડા સખડીના દાણા હજી રહેલા હતા. તો એટલા બધા કૃપાપાત્ર શ્રી સ્વામીજીના બન્યા આ માખન કે તેઓ નેત્ર બંધ કરીને લીલાનું ચિંતન કરી રહ્યા હતા અને શ્રી સ્વામીજી રાધિકાજીએ તો તેમને તે લીલામાં સંમિલિત પણ કરી દીધા. તો આવા છે આપણા શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ. તેમનું સ્વામીની સ્વરૂપ આવું છે કે જીવે સોચ્યું પણ ન હોય તેવું મહદ દાન, બ્રજલીલાનું દાન તે જીવને કરાવી દે. કેવલ દર્શન નહીં, પણ તે લીલામાં તેને સંમિલિત પણ કરાવી દે. શ્રી વલ્લભાધીશ કી જય, રાધે રાની કી જય.